નખત્રાણા ચોરીના અનડિટેકટ ગુનાને શોધી મુદ્દામાલ સાથે આરોપી ઈસમને પકડી પાડતી ભુજ શહેર B division police. B division police સ્ટેશનના police inspector Shri R J Thumbar સાહેબના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પોલીસ હેડ કોન્સ્ટેબલ રાણાભાઈ કે કોલા તથા પોલીસ કોન્સ્ટેબલ રાજ રાજેન્દ્ર જેસર નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમી મળેલ હતી કે બે ઈસમ નંબર પ્લેટ વગરનું હીરો હોન્ડા સ્પ્લેન્ડર મોટરસાયકલથી શંકાસ્પદ કેબલ લઈને રેલવે સ્ટેશનથી અમનનગર ચાર રસ્તા તરફ નીકળવાના છે. જેથી આ ઈસમોની વોચ ગોઠવી મજકૂર ઈસમો પૈકી એક ઈસમને પકડી તેની પાસેથી તાંબાનો કુલ ત્રીસ કિલોગ્રામ વાયર તેમજ નંબર પ્લેટ વગરની હીરો સ્પ્લેન્ડર મોટરસાયકલ સાથે પકડી પાડેલ અને આ મજકૂર ઈસમોની સદર વાયર બાબતે યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે આ વાયર તેના મિત્ર તોફિક પટેલ સાથે મળીને ગામ નવા રસલિયા, તાલુકો નખત્રાણાની વાડી વિસ્તારમાંથી બોરવેલ પાસેથી આ વાયર ચોરી કરેલ હોવાની કબૂલાત કરતા બાદ નખત્રાણા પોલીસ સ્ટેશન આ બાબતે તપાસ કરતા આ બનાવ અન્વયે નખત્રાણા પોલીસ સ્ટેશને ફર્સ્ટ બીએનએસ કલમ ત્રણસો ત્રણ પેટા કલમ બે મુજબનો ગુનો નોંધાયેલ હોવાનું જણાતા મુદ્દામાલ અને આરોપીઓનો કબજો નખત્રાણા પોલીસ સ્ટેશનને સોંપવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. પકડાયેલો આરોપી રિઝવાન ઇસ્માઇલ લુહાર, ઉંમર વરસ ત્રેવીસ, રહેવાસી મુસ્લિમ ચોક, ગામ નાગોર, તાલુકો ભુજ અને મૂળ રહેવાસી ગામ નવા રસલિયા, તાલુકો નખત્રાણા. જ્યારે સ્થળ પરથી નાસી જનાર આરોપી જેનું નામ તોફિક પટેલ, રહેવાસી આલાવારા કબ્રસ્તાનની બાજુમાં, દાદુપીર રોડ, ભુજ.